ત્યાં પણ પરિણામ ન મળે તો અમે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના ઘરનો ઘેરાવો કરીશું. DGVCL ના FRT ના કર્મચારી જે છે, એમનું શોષણ થઈ રહ્યું છે.
અમને પગારનો કોઈ સ્લીપ નથી આપતા, કંઈ નથી આપતા અને અમારો ઇન્સ્યોરન્સ બી મોકલાય તો ડુપ્લિકેટ મોકલાવતા છે એ લોકો.
આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ ચીખલી, ચીખલીના મામલતદારશ્રીને, રાજ્યપાલને ઉદ્દેશીને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. DGVCL ના FRT ના કર્મચારી જે છે, આઉટસોર્સિંગના કર્મચારીઓ જે યુવાનો છે, એમનું શોષણ થઈ રહ્યું છે. એમને પૂરતો પગાર નથી મળતો, પૂરતા સારામાંના સેફટીના સાધનો નથી મળતા, એમને પગાર સ્લીપ નથી મળતી અને એમને 22-23 હજાર પગારના બદલે 12થી 13 હજાર પગાર મળે છે. પોતાની માંગણીઓની સાથે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો અમારી વાત ઉપર સુધી પહોંચાડીને પણ મેનેજમેન્ટની ટીમ યુવાનો સાથે અમારી સાથે નહીં મળશે તો આવનારા દિવસમાં DGVCL ની કચેરી જે વલસાડ ખાતે છે ત્યાં અમે હલ્લાબોલ કરીશું. ત્યાં પર જો અમને પરિણામ ન મળે તો અમે સુરતની કચેરી પર હલ્લાબોલ કરીશું અને ત્યાં પર પરિણામ ન મળે તો અમે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના ઘરનો ઘેરાવો કરીશું.